મિત્રો, 12 બીજમાં સૌથી મોટી બીજ આપણે અષાઢી બીજને માનવામાં આવે છે. આજે અષાઢી બીજ છે અને આજે Halvad તાલુકાના શક્તિનગર ગામ પાસે આવેલ નકલંક ગુરુધામ મંદિર ખાતે આજે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજનની સાથે આજે અષાઢી બીજ નિમિત્તે અહીં વિશેષ મહિમા રહેલો છે, જેના કારણે જ વહેલી સવારથી જ જે ભાવિક ભક્તો છે તે પગપાળા કે વાહનોમાં જે છે એ મોટી સંખ્યામાં મંદિરે જે છે તે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. વધુ જે કંઈ માહિતી તેની સાથે આજે જે મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તેમ સહિતની માહિતી મંદિરના મહંત છે પૂજ્ય દલસુખ બાપુ, આપણે તેઓ સાથે વાતચીત કરીએ અને વધુ માહિતી તેઓ પાસેથી જ મેળવીએ.
જય રામદેવજી મહારાજ. બીજના સૌ કોઈને રામદેવજી મહારાજના આશીર્વાદ રહે. અષાઢ સુદ બીજ એ રામદેવપીર બાપાની ઉપાસનામાં મોટામાં મોટી બીજ હોય છે અને સૌ કોઈ 18 વર્ણના હરિભક્તો જ્ઞાતિ ધર્મના ભેદભાવ વિના રામાધણીના દરબારમાં બીજનો ઉત્સવનો લાભ લેવા પધારે છે. અહીં દર્શન, ભજન, ભોજન, રામદેવપીર બાપાનો પાઠ, 108 દીવાની આરતી, ગુરુગાદી પૂજન અને સત્સંગ જેવા વિવિધ વિવિધ પ્રોગ્રામો અહીં થઈ રહ્યા છે અને લાખો ભક્તો આ પ્રોગ્રામનો લાભ લઈ રહ્યા છે અને સૌ કોઈ સાથે મળી અને રામાધણીની સાચા હૃદયથી પ્રાર્થના કરે તો અમને 100% વિશ્વાસ છે કે દરેકને મનોકામના પૂર્ણ થાય એવી રામદેવપીર બાપા દયા કરે.
બાપુ, અંદાજે આજ કેટલાક ભાવિક ભક્તો જે છે તે દર્શન માટે આવ્યા છે? કારણ કે અમે જોયું રોડ ઉપર પણ એટલું ટ્રાફિક છે, પોલીસના જવાનોને પણ બધાનો ટૂંકમાં સહકાર મળી રહ્યો છે. કેટલાક અંદાજે ભક્તોએ દર્શન કર્યા છે, મહાપ્રસાદનો લાભ લીધો છે?
આ પ્રસંગની અંદર સૌની પહેલાં અમારા શિષ્યગણ, સ્વયંસેવકો, શક્તિનગર સુખપરના સ્વયંસેવકો, પોલીસ ડિપાર્ટમેન્ટ, પત્રકાર મિત્રગણ અને સૌ કોઈએ અને યુવાધને અને એમાંય અમારી હળવદની શાંતિપ્રિય પબ્લિક, દર્શનાર્થી પ્રેમી પબ્લિક, સૌ કોઈના સહકાર વડે આજે સવારથી મને ખ્યાલ છે ત્યાં સુધી રાત સુધીમાં લાખ માણસનું ટર્નઓવર થાય એવો અંદાજ અમારો છે.
બાપુ, એક ખાલી થોડુંક આપણે સંક્ષિપ્તમાં સમજીએ, અષાઢી બીજનું મહત્ત્વ આપણા ધર્મમાં શું રહેલું છે?
અષાઢી બીજ આમ તો અસલ મહત્ત્વ એ છે કે નવા વર્ષનો પ્રારંભ ગણાય. અત્યારે આપણી જે ચૈત્રી ઉપાસના છે એ મુજબ પ્રારંભ ગણાય. બીજા નંબરમાં કચ્છની અંદર પણ નવા વર્ષનો પ્રારંભ ગણાય. ત્રીજા નંબરમાં રામદેવપીર બાપા જ્યારે હાજર હતા ત્યારે રામદેવપીર બાપાની પરીક્ષા લેવા માટે એક સાથે 12 જગ્યાએથી રામદેવપીર બાપાને વાયક આવેલું એક જ બીજનું, અને ત્યારે એક જ બીજે 12 જગ્યાએ અલગ અલગ સ્વરૂપ ધારણ કરી રામદેવજી મહારાજના જ્યોત પાઠમાં એ પોતે ઉપસ્થિત રહેલા, ત્યારથી 12 બીજના ધણી કહેવાય છે અને ત્યારથી અષાઢ સુદ બીજનું મહત્ત્વ હોય છે.
તો મિત્રો, આ હતા મહંત જે નકલંક ગુરુધામના મહંત છે દલસુખ બાપુ, આપણે તેઓ સાથે વાત કરી અને ખાસ અહીં જે છે તે અમે પણ તમને દર્શન કરાવીએ રામદેવ પીરના તમારા ઘરે બેઠા બેઠા. આભાર મિત્રો.